આજની રેસીપી છે હોમમેડ તંદૂરી નાન. તો એના માટે એક કથરોટની અંદર મેં અહીંયા સવા કપ જેટલો મેંદો અને એક કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી લીધો છે. હવે એમાં આપણે મીઠું, બેકિંગ સોડા, બેકિંગ પાવડર, ખાંડ અને દહીં એડ કરી લીધું છે. હવે લોટને સારી રીતે પહેલાં તો મસળી લીધો છે. હવે ઉપરથી અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે, એને પણ સરસ રીતે મસળી લેવાનો છે. હવે થોડું થોડું કરી પાણી એડ કરતા જઈ અને જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એના જેવો સોફ્ટ એકદમ રોટલીનો લોટ તૈયાર કરી લેવાનો છે. હવે એને ઢાંકી એક કલાક માટે મૂકી દઈશું. હવે એક કલાક બાદ આપણે જોઈ લઈએ તો લોટ છે એકદમ સોફ્ટ સરસ તૈયાર છે. તો હવે એને આપણે બે મિનિટ માટે મસળી અને થોડું તેલ લગાડી ત્રણથી ચાર મિનિટ માટે સરસ રીતે મસળી લેવાનો છે, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. હવે એમાંથી આપણે જેવડી નાન બનાવી છે, નાની બનાવી તો નાનું ગોયણું અને મોટી બનાવી તો મોટું ગોયણું લઈ લઈશું. હવે ઉપરથી થોડો ઘઉંનો લોટ છાંટી એની આપણે રોટલી બનાવી લેવાની છે. રોટલી અહીંયા પહેલાં તો થોડી જાડી રાખવાની છે, જેથી બીજી વાર વણીએ એટલે સહેજ પાતળી થઈ જાય. તો ઉપરથી ધાણા ભાજી અને થોડા અહીંયા મેં કાળા તલ લઈ લીધા છે, એને છાંટી અને બે વેલણ આપણે ફેરવી લેવાના છે, જેથી સરસ રીતે રોટલીમાં ચોંટી જાય ધાણા ભાજી અને તલ. હવે રોટલીને ઊંધી કરી આપણે થોડું પાણી લગાવી દઈશું અને જે બાજુ આપણે પાણી લગાવ્યું છે એ બાજુ આપણે ગરમા ગરમ તવાની ઉપર એને મૂકી રાખીશું. હવે એક મિનિટ માટે આપણે એને ચડવા દેવાની છે અને પછી એને ફાસ્ટ ગેસ ઉપર આ રીતે તવી ઊંધી રાખી અને જ્યાં સુધી સરસ દાજ ન પડે ત્યાં સુધી એને આપણે ચડવી લેવાની છે. તો રેડી છે આપણી હોમમેડ તંદૂરી નાન. એને આપણે એક બાજુ કાઢી ઉપરથી થોડું બટર લગાવી દઈશું એટલે એકદમ શાઇની જે બહાર જે લુક આવે છે ને એવો આવી જાય. તો રેડી છે આપણી તંદૂરી નાન. રેસીપી ગમી હોય તો વીડિયો લાઇક જરૂરથી કરજો.